19ની પ્રવર્તમાન પરિસ્થિતિ સામાન્ય થતાં રાજ્યના ઉચ્ચ શિક્ષણ વિભાગના પરિપત્ર મુજબ આજથી Patan શહેર, જિલ્લા અને રાજ્યભરની પ્રાથમિક શાળાઓના દ્વાર ખુલ્યા છે. 11 માસના લાંબા સમયગાળા બાદ ઉચ્ચ પ્રાથમિક શાળાઓમાં શૈક્ષણિક કાર્ય શરૂ થતા સુમસામ ભાસતા શૈક્ષણિક સંકુલો બાળકોના કિલ્લોલથી ગુંજી ઉઠ્યા હતા. Patan શહેર સહિત જિલ્લામાં 11 મહિનાના લાંબા સમયગાળા બાદ રાજ્ય સરકારની સૂચના અને સરકારે કોરોના અંગે જાહેર કરેલ ગાઈડલાઇન્સના ચુસ્ત પાલન સાથે ઉચ્ચ પ્રાથમિક શાળાઓમાં ધોરણ 6થી 8ના શૈક્ષણિક કાર્યનો આજથી શુભારંભ થયો છે. શહેરના એનજીએસ કેમ્પસ ખાતે બાળકોના સર્વાંગી વિકાસ અને પાયાના શિક્ષણનું ઉચ્ચ ઘડતર કરતી અરવિંદ જીવાભાઈ પ્રાથમિક શાળામાં વાલીઓના સંમતિપત્રકની મંજૂરી સાથે આજે ધોરણ 6થી 8ના વિદ્યાર્થીઓને સરકારની ચુસ્ત ગાઈડલાઇન્સ સાથે પ્રવેશ આપવામાં આવ્યો હતો. શૈક્ષણિક કાર્યના પ્રારંભ પૂર્વે શાળાના આચાર્ય સંજયભાઈ પંચોલીએ ઉપસ્થિત ધોરણ 6થી 8ના વિદ્યાર્થીઓને સરકારે જાહેર કરેલ 3 ગાઈડલાઇન્સનું ચુસ્ત પાલન કરવા અંગે વિશેષ માર્ગદર્શન આપ્યું હતું.
આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સ્કૂલ પરિવાર વતી હાર્દિક સ્વાગત કરીએ છીએ. આપ સર્વે ખૂબ જ એક્સાઇટેડ હશો જ કે ઘણા લાંબા સમય પછી સ્કૂલમાં આવવાનો મોકો મળ્યો છે અને સાથે સાથે શિક્ષણ તો ચાલતું જ હતું, પણ તમારા સાથી મિત્રો સાથે જે મોજ મસ્તીના આનંદ કરવા મળતું હતું એ ઘણા લાંબા સમય સુધી તમે ગુમાવ્યું છે. અને ફરી એક વખત જ્યારે આ તક મળી છે ત્યારે આપ સૌ ખૂબ જ આનંદિત હોવ એ સ્વાભાવિક છે. પણ આપણે એ વાતને પણ ધ્યાનમાં રાખવી પડશે કે કોવિડ-19નો જે સમય છે એ હજુ પૂરો પૂરો થયો નથી અને એના માટે જે કેટલીક બાબતો છે મહત્વની, એક માસ્ક પહેરવું. આપ સૌએ બહુ સારી રીતે પહેરીને આવ્યા છો, અત્યારે બેઠા છો ત્યારે પણ સાચવ્યું છે, સારી બાબત છે. ને એને સતત જ્યારે જ્યારે આપણે સ્કૂલમાં હોઈએ ત્યારે વર્ગખંડની બહાર હોઈએ કે વર્ગખંડની અંદર માસ્ક ફરજિયાત પહેરેલું રાખીશું.
બીજી વસ્તુ ડિસ્ટન્સ. જેમ અત્યારે બેઠા છીએ આપણે ડિસ્ટન્સ સાથે, એ રીતે ડિસ્ટન્સ હંમેશા 6 ફૂટનું અંતર રહે એવો પ્રયત્ન કરીશું. ભલે આપણો ખાસ મિત્ર હોય, વાતચીત કરીએ એની સાથે, પણ અંતર તો જાળવીશું. એ જ રીતે હાથ ધોવાની બાબત જે છે, આપણે દરેક જગ્યાએ સાબુની વ્યવસ્થા પણ કરેલી છે, દરેક રૂમે રૂમે સેનિટાઈઝરની વ્યવસ્થા કરેલી છે અને એ સતત જ્યારે જ્યારે તમને જરૂરિયાત લાગે ત્યારે એમનો પૂરતો ઉપયોગ કરવાનો છે. અને એ જ રીતે જ્યારે તમે સ્કૂલમાં આવો છો ત્યારે ટેમ્પરેચર ગન વડે નિયમિત તમારું ટેમ્પરેચર માપવામાં આવશે, જેથી કરીને કોઈ પણ બાળકને થોડા ઘણા અંશે પણ જો તાવની કે એવી કોઈ અસર હોય તો આપણે જાણી શકીએ અને એની તાત્કાલિક અસરથી એની સારવાર કરાવી શકીએ. બીજી બહુ મહત્વની બાબત એ છે કે જો તમારામાંથી કોઈ પણ વિદ્યાર્થીને કે તમારા ઘરમાં કોઈ પણ વ્યક્તિને તાવ, શરદી, ખાંસી આવી કોઈ પણ બીમારી, આપણે એવું નથી કહેતા કોરોના જ હોય, પણ નોર્મલ બીમારી હોય એવા સમયે પણ.
ત્યારબાદ વિદ્યાર્થીઓને સેનેટાઇઝ, ટેમ્પરેચર ગનથી ચકાસણી અને શાળા પરિવારના સ્ટાફ દ્વારા વિદ્યાર્થીઓને ફૂલોથી વધાવી વર્ગખંડમાં પ્રવેશ અપાયો હતો. પ્રથમ દિવસે અરવિંદ જીવાભાઈ પ્રાથમિક શાળામાં ધોરણ 6થી 8ના વિદ્યાર્થીઓમાં શિક્ષણ કાર્ય સાથે જોડાવાનો ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. 11 મહિના બાદ શાળામાં આવનાર ધોરણ 7ની વિદ્યાર્થીનીએ પોતાના પ્રતિભાવો વ્યક્ત કર્યા હતા.
મારું નામ સ્તુતિ જૈન છે. હું ધોરણ 7માં ભણું છું. હું અરવિંદ જીવાભાઈ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરું છું. આજે અમે 11 મહિના બાદ, ઘણા લાંબા સમય બાદ અમે સ્કૂલ આવ્યા છીએ. અમને બહુ આનંદ થયો અને બધા મિત્રોને મળ્યા એટલે ખૂબ આનંદ થયો.
તો બીજી તરફ Patan શહેરની મધ્યમાં આવેલ સરકારી બગવાડા પગાર કેન્દ્ર શાળા ખાતે વિદ્યાર્થીઓને સ્ટાફ પરિવાર દ્વારા ગુલાબનું ફૂલ આપી શાળામાં પ્રવેશ કરાવવામાં આવ્યો હતો અને આજથી વિદ્યાર્થીઓને શૈક્ષણિક કાર્ય સાથે જોડવામાં આવ્યા હતા. Patan જિલ્લામાં આવેલી ધોરણ 6થી 8ની 121 ખાનગી શાળાઓ અને 594 સરકારી શાળાઓમાં કુલ 51,911 વિદ્યાર્થીઓના શૈક્ષણિક કાર્યનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો છે.